મુનાભાઈ, હું શું કહું છું કે માંગીને ખાવું તો નદીમાં જંગલેશ્વર. હાલો, મારું નામ રજુબેન. મારું એમ કહેવાનું કે હું માંગીને ખાવ, જે આવે એ રોટલા દઈ જાય, મારે રહેવાનું ક્યાંય છે નહીં. તો મારે કોટલું જે મળે છે તો મને અપાવો તો સારું એમ. આજુબાજુ વાળા ખાવા દઈ જાય અને હું ખાઉં છું. જંગલેશ્વર ને ખૂણે રહું છું નદીમાં.
અત્યારે કલેક્ટર ઓફિસ આવ્યા છો, શું માંગણી?
માંગણી એ જ છે કે મને કાંઈક રહેવાનું તો નકર હું ફૂટ પાવરી માથે સુઈ રહું છું. લો, માંગી સિંગે કોક દઈ જાય ખાવાનું અને હું ખાઉં છું. એટલે મારે રહેવાની કોટું મળે છે તો મને દલીલ મારી એ છે કે મને બધાને કોટું, હું 50 વર્ષથી રહું છું આ રાજકોટમાં, તો મને કોટ જ તો દેવી જોઈએ ને, તમ તારે જોઈ જ રહેવાનું. એટલે મને કોટ જ જોઈ છે. લ્યો, હું પડી રહીશ એમાં.
મારું નામ કુસુમબેન ઘનશ્યામ ચાવડા. હું નારોદા નગર શેરી નંબર 4માં રહું છું અને કલેક્ટર સાહેબે નોટિસ આપી છે કે 7 દિવસમાં ખાલી કરી આપો, ડિમોલેશન કરવામાં આવ્યું છે. તો સાહેબ, આજે અમે 7 દિવસમાં મકાન ક્યાં ગોતીએ? અમને ભાડે મકાન મળે પણ 10,000 મળે. અને આજે હું 21 વર્ષથી વિધવા છું, 4 દીકરી મારી વિધવા છે, તો એનું ભરણ પોષણ કરું કે મારું કરું કે હું ભાડું ભરું? અને છતાં અમે એમ કહી છે કે તમે અમને આવાસ ને કહેતા હતા તો આવાસ આપો અથવા તો અમારી જગ્યામાં રેગ્યુલર કરો. તમે જ્યારે આવ્યા ત્યારે તમે રોડ રસ્તાનું કીધું હતું કે આમાં રોડમાં કે ટીપીમાં ક્યાંય આ મકાન આવતું નથી અને આ રોડે નથી આવતો, ટીપી રસ્તાય નથી એકેયના. આ ઓચિંતાનો ટીપી રોડ કેમ નીકળ્યો? ટીપી રોડ આગળની શેરીમાં હતો, આ શેરીમાં નહોતો. ત્યારે અમને કઈ ના ગયા હતા 10 ફૂટ અહીંયા, 10 ફૂટ ઓલી બાજુ, તો અમે હા પાડી હતી કે ભલે કાપી નાખે, અમને 2 રૂમ તો રહેશે ને. તો હવે આખા મકાનમાં ચોકડી મારી ગયા કે બધું પાડવામાં આવે છે. તો સાહેબ, અમારે એટલું માગવું છે કે અમે લડાઈ કરવા નથી આવ્યા, ઝઘડવા નથી, અમારી અમારી માંગ પૂરી કરો, બસ અમારી માંગ પૂરી કરો કે અમને અમારા મકાનની અંદર રહેવા દો અથવા તો આવાસ આપો.
મોદી સાહેબ દ્વારા ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું હતું બહેનો દ્વારા.
એ પેલી ચૂંટણીમાં કે નરેન્દ્રભાઈ મોદી અવાજ કાઢીને બોલ્યા હતા કે મારી બહેનો, આ ચૂંટણીમાં હું લડીને જીતીશ તો તમારે જરૂર પડે કે તમે મને બોલાવજો. તો આજે અમને જરૂર છે તો નરેન્દ્રભાઈ મોદી આવીને આટલો અમારી માંગ પૂરી કરી જાય.
ઓલા ટોપ ઓલા ભાઈ.
બરોબર.
મારી જેને ન હોય એને જો ક્યાંક રહેવાનું એમ.
આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં
મારું એમ કહેવાનું, આપણને મળ્યું હોય તો આપણે ન માંગતા, ન મળ્યું હોય તો માંગતો
રાજકોટ જંગલેશ્વર વિસ્તારના લોકો છે તે અત્યારે કલેક્ટર ઓફિસ ખાતે બેસી ચૂક્યા છે. આપને સીધા દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન છે તે કરીશું.
તમારો બાપાની જે આવે.
હાલ છેલ્લા 7થી 8 દિવસની નોટિસ છે તે રહેવાસીઓને ફટકારવામાં આવી છે.
અને આપણે
જે મકાન ખાલી કર્યા બાદ ત્યાં મોટું ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવશે.
અત્યારે એને હા, બસ બસ બસ.
એકાદન ચાલે
આપણને હોય, આપણને
અને ઊભા પાંચ હાથ વિડીયો નાખી મારા મારા યુટ્યુબમાં નાખો.
એનું માન આપણને હોય જ. સાચી વાત. જેને આવે ને ઠામડા ઉઠાવતા લાગે ને મારા ભાઈ.
આવશે.
હા, પોતા કરવી, કચરા કરવી, એમ કરી પેટ ભરવું. રાતે આપણે ઠામડા ઉઠાવવામાં. હે? હા. આ ડાયરો ભેગો થયો તો બધી બેહી. હે? અને આપણે ક્યાં કાંઈ બંગલા મોટું જોઈએ છે? હા. આશરો જોઈએ તો આપણે પડ્યા રહીએ. આપણે ક્યાં રોડ માથે હા, રોડ માથે જ કાંઈ પડ્યું નથી રહેવાતું. છોકરું વાળાને જ રહેવું. હા, છોકરા એમાંય નથી.
ડિલીટ નહીં થાય.